નંદનંદન, યદુનંદન, અખિલેશ્વર દ્વારિકાધીશના ચરણમાં પ્રણિપાત કરી પોથી પારાયણ કરતા વિપ્રગણ, સરસ્વતી સાધક એવં આપ સૌ શ્રોતાજનોના હૃદયસ્થ પરમાત્માને વંદના કરી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. અતિ હરિ કૃપા થાય ત્યારે મારા ભાઈ બહેન ભાગવત કથા શ્રવણ કરવાનો એક લાભો મળે છે. ભગવાનની કૃપા થઈ અને પાટીદાર સમાજ દ્વારા આયોજિત કથાનો આજે ચતુર્થ દિવસ, જેમાં કૃષ્ણ પ્રાગટ્ય ઉત્સવનો દિવસ છે. ભક્તો, ભગવતામ ઉદિતમ ઇતિ ભાગવતમ. ભગવાન જ્યારે સુધામ ગમન જતા હતા ને, ત્યારે ઉદ્ધવ કહે છે કે મને સાથે લઈ જાઓ. ભગવાને કીધું કે તું મારી સાથે આવ્યો નથી તો મારી સાથે ચાલી ન શક. તો ઉદ્ધવ કહે છે કે અમે કોના આશરે રહેશું? અને ત્યારે કૃષ્ણે કીધું કે મારો તેજ છે ને, મારો એક સ્વરૂપ હું ભાગવતમાં પધરાવું છું. મારા ભાઈ બહેન, ભાગવત એ ભગવાનનો વાંગમય સ્વરૂપ છે.
समझो वो आपको महाराज का नंबर भेजा था, बात करवा लो ना, नंबर भेजा था ना।
ભાગવતની કથા એમાં લખ્યું છે, શ્લોકાર્ધમ શ્લોકપાદમ વા. ભાગવતનો એક શ્લોક તમે સાંભળો. અરે વાલા ભક્તો કીધું અડધો શ્લોક સાંભળો, અરે અડધાથી પણ અડધો સાંભળો ને, તો પણ તમારા અમારા અનેક પાપ બળી જાય છે. કીધું એક ઘડી જો સત્સંગ થાય તો કરોડો અપરાધ દૂર થાય. બીજા કીધું કે એક ઘડી નહીં, આધી ઘડી. પણ તુલસીદાસે રામાયણમાં કીધું કે આધી મેં ભી પુનિયાદ, અડધીથી પણ અડધી,
चार है ना।
એટલે કે પાઘડી.
પાઘડી જો સત્સંગ થાય ને તો કરોડો અપરાધ દૂર થાય ભક્તો. એક ઘડીમાં 24 મિનિટ આવે. કેટલી? 24 મિનિટ એટલે એક ઘડી થાય. એક કલાકમાં અઢી ઘડી આવે. આધી ઘડી એટલે 12 મિનિટ. પણ મારા ભાઈ બહેન, રામાયણમાં તુલસીદાસ મહારાજે કીધું કે આધી મેં ભી પુણ્યાદ, અડધીથી પણ અડધી, એટલે કે પા ઘડી, એટલે કે 6 મિનિટ જો સત્સંગ થાય ને તો મારા ભાઈ બહેન સત્સંગની તાકાત છે કે તમારા અને મારા કરોડ અપરાધના પાપ બાળી નાખે. આ તાકાત સત્સંગની છે મારા ભાઈ બહેન. અને એટલે તો આજે આ પાટીદાર સમાજમાં આટલી બહોળી સંખ્યામાં આપ ઉપસ્થિત છો. એમાં હું જ્યાં ઉતર્યો હતો ત્યાં મારો બાંકુડા સમાજ, બાંકુડાથી પણ જે આપ સૌ અહીંયા તમે મને મળ્યા હશો અને કચ્છમાં મને મળશો ને તો બિલકુલ મને નામ કે યાદ નહીં હોય, કદાચ ચહેરો તમારો યાદ નહીં રહે, પણ તમે બાંકુડા કયો, મગરા કયો, અરે શ્રીરામપુર કયો, બેદેબાટી કયો, તમે ખાલી કલકત્તા કહેશો ને એટલે કલકત્તા મારો આ હૃદય છે વાલા. કારણ કે એટલું આપ લોકો અમને.